નમસ્તે દર્શક મિત્રો, ગાંધીનગરમાં છેલ્લા ચાર દિવસથી ખેલ શિક્ષકો આંદોલન કરી રહ્યા છે, દેખાવો કરી રહ્યા છે. આજે શિક્ષણ પ્રધાને એમને મળવા માટે બોલાવેલા, લાંબી ચર્ચા પણ થઈ અને હવે મુખ્યપ્રધાનને પણ મળવાના છે. તો શું વાત થઈ એ ભરતભાઈ સાથે આપણે વાત કરીશું. ભરતભાઈ, શું શિક્ષણ પ્રધાન સાથે તમારી ચર્ચા થઈ, કોણ કોણ ગયા હતા અને શું વાત થઈ?
સાહેબ, આમાં એવું હતું કે અમારે ખબર છે એમ ત્રણ દિવસથી સતત ઘર્ષણ ચાલતું હતું, સરકાર અમને જવાબ નથી આપતી કોઈ પ્રકારનો. એટલે આજે છેલ્લા દિવસે અમે એવો નિર્ણય કર્યો હતો કે આજે આપણે સચિવાલયના ગેટ ઉપર જઈને અને અંદર આપણે ઘૂસવાની અમે પ્રયત્ન કર્યો હતો કે અમારે જવાબ જોઈએ છે તો અમે અંદર જઈએ, પણ પોલીસની રૂકાવટ હતી કે અમે તમને ત્યાં સુધી મળાવી દેવી, તમે આરામથી બેસો, અમે તમને ત્યાં મળાવી દેવી છીએ અને કઈ નિર્ણય ના આવે પછી તમે અંદર કૂચ કરો.
હમ હમ
આજે પાંચ મિત્રો ત્યાં મળવા ગયા તો એમ એમનો નિર્ણય એવો આવ્યો કે ટૂંકમાં જ મારે જવાબ દેવો છે.
હા, અચ્છા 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 ભરતભાઈ, કોણ કોણ ગયા હતા, એના નામ કોને ત્યાં મળવા માટે?
ત્યાં મળવા ગયા હતા એમાં અંબાબેન હતા, મેહુલભાઈ હતા અને યોગેશભાઈ હતા.
અચ્છા, ઓકે ઓકે, હા, શું એમણે શું કહ્યું તમને? યસ.
એમનો જવાબ એવો હતો કે આ બાબતે હું એકલો નિર્ણય ના લઈ શકું, મારે વિધા વિધા સભાની અંદર મારે વાત રજૂ કરવી પડે વિધાનસભામાં, અને ત્યાં ત્યાં મેં ક્યાં પછી મારી રજૂઆત હું કરીશ, સીએમ સાહેબને હું વાત કરીશ અને આ વાતને રજૂ ત્યાં કરીશ અને હું માંગણી કરીશ કે આ લોકોનો કઈ સારો નિર્ણય આવે એવી હું કોશિશ કરીશ અને સીએમ સાહેબ સાથે ટૂંક સમયમાં હું તમારી મુલાકાત પણ કરાવીશ.
હમ હા હમ ઓકે હમ
આટલો આટલો જવાબ એમને આપ્યો છે અને પોઝિટિવ જવાબ આપ્યો છે, પોઝિટિવ જવાબ આપ્યો છે.
અચ્છા, બરાબર. આ એ સારી વાત છે, કમસે કમ તમારી વાત સાંભળી એ પણ મોટી વાત છે. શિક્ષણ પ્રધાન કોણ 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 હાજર હતું ત્યારે શિક્ષણ પ્રધાનની સાથે સાથે?
નજીકના બીજા કોઈ ધારાસભ્યો બધા મળવા આવ્યા હતા અને બીજા કેન્ડિડેટ મળવા આવ્યા હતા. પણ સાહેબ, મારે એક કહેવાનું ચોક્કસ રહ્યું કે અમને ટૂંક સમયમાં નિર્ણય નહીં મળે તો અમે આ પછી હવે આ આ જે કર્યું એની કરતા પણ કઈ અમે ઉગ્ર કરવાના છીએ.
અચ્છા, હા હા,
પણ હવે તો અમારે ન્યાય જોતો છે, બહુ સમય વયો ગયો અને લોકોનો જુસ્સો તૂટ્યો નથી અને અમે હારી નથી ગયા, પણ અમને એક આશા છે આ સરકાર ઉપર કે નહીં, ચોક્કસ અમારો આ જવાબ બી આપશે અને સારો નિર્ણય આપશે એમ.
બરાબર છે. હમ હા, ના, સારી વાત છે. કમસે કમ કમસે કમ પોઝિટિવ તો થયા છે, બહુ સારી વાત છે. તો શું તો કંઈક માનો કે તમને કોઈ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે તમારે શું જોઈએ છે આ તે અથવા તો તમે આવેદન પત્ર આપ્યું છે એમાં શું શું છે?
સાહેબ, એની અંદર અમારી હારે જો અગિયાર મહિનાનું શોષણ થયું હતું એ બાબત પણ અમે મૂકી હતી, પણ હવે અમારે આ નથી જોતી. એક થી આઠ ની અંદર વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી થવી જોઈએ. અને સર, એક બીજી વાત કરું કે અમે જયારે અમારી આ કાયમિકની ભરતી આવી ત્યારે અમને એક જ બાબત હતી કે એક થી બારમાં વ્યાયામ શિક્ષકોની ભરતી નથી થતી, પણ અમારા મિત્રો નેટ સ્લેટ ક્લિયર કરીને અને પીએચડી કરીને એમફિલ કરીને અને બેઠા છે.
હા હા
એવા ઓછામાં ઓછા ગુજરાતની અંદર ચારસો થી પાંચસો પીએચડી કરીને અમારા વ્યાયામના મિત્રો બેઠા છે, જે અમારી હારે આ જોડાણા હતા.
ઓ
એટલે એ લોકોની તો અમને અત્યારે ખબર પડી કે આ લોકો વંચિત છે અમારાથી. અમને એવું હતું કે અમે જ વંચિત છીએ, પણ પીએચડી વાળા લોકો કોલેજની વાટ જોઈને નેટ સ્લેટ બધું તૈયાર કરીને એમફિલ કરીને બેઠા છે.
હમ હમ
અને અમે આ અમે એવું નથી સ્વીકારી લીધું કે અમારી વાત સ્વીકારી લીધી, પણ અમને આ ભાજપ સરકાર ઉપર વિશ્વાસ છે, આ આપણી સરકાર છે અને આપણો નિર્ણય સાચો લે એવું અમને ઈચ્છા છે અને ડિંડોર સાહેબે અમારો સારો નિર્ણય લે એવી એવી આશા છે.
અચ્છા,
એનો મતલબ એવો નથી કે આ હવે કઈ વસ્તુ નહીં કરે તો અમે હટી ગયા. આનાથી પણ અમે અમારું વસ્તુ લેવા માટે અમે પાછા આવવાના, જો અમને ન્યાય નહીં મળે તો.
બરાબર છે. ઓકે ઓકે, એટલે સરકાર સરકાર સમાધાન કરવા તૈયાર થઈ ગઈ છે, એટલે એક સારી વાત છે. તો પોઝિટિવ હે ને, પોઝિટિવ એટલે કઈ રીતે?
હા, ચોક્કસ સાહેબ.
માનો કે સમાધાન કરવા તૈયાર થાય સરકાર તો કઈ રીતે સમાધાન કરશે?
સમાધાન સાહેબ અમારું એક જ છે કે જો ત્રણ ત્રણસો પ્લસ ની શાળા ગુજરાતની અંદર પાંચ હજાર પંચોતેર છે અને જો બસો પ્લસ ની શાળાની સંખ્યા રાખે તો આઠ થી નવ હજાર સ્કૂલો છે.
હા
એની સાહેબે અમે અમે જે લાગેલા છીએ એ અગિયારસો ને એસી જણા છીએ, હાલ અગિયારસો ને એસી જણા છીએ.
હમ હા
તો અમારી ભરતી કરે તોય તે ઓછામાં ઓછી ત્રણ ચાર હજાર જગ્યા તો ખાલી જ રહેવાની છે. અને જે લોકો અમારા મિત્રો બાકી રહી ગયા છે એ લોકોની તે એની અંદર સમાવેશ કરવામાં આવે અને એસએટી ની પરીક્ષા ફરીથી લેવામાં આવે અને એમનો સમાવેશ કરવામાં આવે.
હા
અને સર, બીજી એક એ વાત કહું કે અમારા ઘણા બધા મિત્રોએ ડિગ્રી લઈ લીધી, એની ઉંમર ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ ઉંમર થવા આવી અને પંદર વર્ષથી ભરતી નથી થઈ.
હમ
એટલે ઉંમરની અંદર જે નીતિ નિયમો છે એની કરતા થોડી વધારે ઉંમર કરીને અને આ ભરતી કરવામાં આવે એવી અમારી ખાસ રજૂઆત છે.
બરાબર છે. એટલે ટૂંકમાં ભરતી કરો એવું સ્પષ્ટપણે તમે કહી દીધું.
હા હા
આવેદનપત્ર જે હે આજે જે શિક્ષણ પ્રધાનને આવેદનપત્ર આપ્યું ડિંડોરને, તો એમાં કયા કયા મુદ્દાઓ છે?
એની અંદર અમારો મુખ્ય એ છે કે એક થી આઠ ની અંદર કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે. એસએટી પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડે લીધી છે, તો ટેટ સમકક્ષ ગણીને અને એસએટી ની પરીક્ષા જે એને પાસ કરી છે એમને એની અંદર જ જોઈનિંગ આપવામાં આવે. અને અમારી કોઈ પણ પ્રોસેસ બાકી નથી. તમામ જો કાયમિકની જે ભરતી છે એની અંદર પ્રોસેસ થાય એ જ પ્રોસેસ થી અમને લીધા છે, એટલે પ્રોસેસ ની તો કોઈ વાત જ નથી રહી.
હમ હમ બરાબર છે, પ્રોસેસની કોઈ વાત નથી રહી. હા, તો તો બીજા ત્યાં જે કોઈ તમને ધારાસભ્ય અથવા તો કોઈ પક્ષના નેતા કે મળવા આવ્યા હોય, તમને આશ્વાસન આપેલું હોય, એવું કોઈ ઘટના બની છે બીજા પક્ષના કે ભાજપના કોઈ પણ પક્ષના?
હા ના સાહેબ, એ અમે નથી કર્યું, કેમ કે અમારે છે ને અંદરો અંદર લડાવવા નથી અને પક્ષપાત અમારે નથી કરાવવો. બસ અમારે તો આપણા પ્રિય જ છે, બધા પ્રિય છે, ભાજપ પ્રિય છે, કોંગ્રેસ પ્રિય છે અને આપ પ્રિય છે.
હમ
બધા બધાને બધા બધા પોતા દેશ માટે કરે છે. જે પણ કોઈ વસ્તુ કરે છે એ દેશ માટે કરે છે, ગમે એ પક્ષ હોય, દેશના હિત માટે કરે છે. એટલે હું કોઈ પણ પક્ષનું નામ લેવા સાહેબ માંગતો નથી. બસ અમને અમારો ન્યાય આપો, ચૌદ વર્ષથી ન્યાય મળ્યો નથી.
હા, બરાબર છે, ઓકે, સમજી ગયો. તો આ જે તમારી બેઠક થઈ એ કેટલો સમય ચાલી હતી?
તો ત્યાં સાહેબ અત્યારે સત્ર ચાલુ હતું એટલે ટૂંક સમયની અંદર દસ પંદર મિનિટ દસ મિનિટ એમને આપી હતી. અમે સમજતા હતા કે રિસેસની અંદર સાહેબને જમવાનું હતું ને ટૂંક સમયની અંદર સરસ એવો એમને જવાબ આપ્યો છે.
બરાબર. અને વિધાનસભાની એમની ઓફિસ છે ત્યાં જ મળવાનું થયું હતું?
હા, વિધાનસભાની ઓફિસ હતી ત્યાં જ મળવાનું થયું હતું અને સીએમ સાહેબ નથી મળી શક્યા અને એ બાહેધરી એમને આપી છે કે ટૂંક સમયમાં અમે તમને સીએમ સાહેબ જોડે મળવા બોલાવશું પાંચ મિત્રોને અને તમારી રજૂઆત ત્યાં પણ કરાવશું.
બરાબર, એટલે તમારું અહિંસક અહિંસક અને શાંત આંદોલન સફળ રહ્યું છે કહી શકાય.
ના સાહેબ, સફળ સફળ રહ્યું એવું ના કહેવાય. જ્યાં સુધી જવાબ ના આવે ત્યાં સુધી સફળ રહ્યું ના કહેવાય.
બરાબર છે. આ કમસે કમ સરકાર તમારી વાત સાંભળવા તો તૈયાર થાય, કમસે કમ જે અત્યાર સુધી.
વાત વાત સાંભળવા માટે તૈયાર થયા છે.
હા, બરાબર છે. તો આ ઉપરાંત બીજું કઈ તમારે કેવું છે?
ના સાહેબ, અમાર અમારી આ આ વાત છે, સાહેબે બાહેધરી આપી છે, અમારી વાત ત્યાં સુધી પહોંચે એટલી મહેરબાની સાહેબ કરજો. તમારા થકી પણ કે આ અમે જવાબ આપ્યો એ યોગ્ય નિર્ણય લે.
બરાબર છે, ઓકે, યોગ્ય નિર્ણય લે. હા, બરાબર.
અને અમે એક એ કહેવા માંગીએ કે તમારા થકું તે પણ કે આ બાળકો જો જતા રહ્યા છે તો એમને સાચો નિર્ણય આપજો.
હા, બરાબર છે, આ વાત સાચી છે. અને કેટલા વાગે મીટિંગ કેટલા વાગે થઈ હતી એમની ઓફિસમાં?
સમથિંગ અઢી વાગ્યાથી ત્રણ વાગ્યાની વચ્ચે.
ઓકે, અઢી વાગે ત્રણ વાગ્યા સુધી. અને તમને તમને અંદર લઈ જતી વખતે કોઈ પોલીસ પૂછપરછ અથવા તો તમારા સાધનો જપ્ત કરી લીધા હોય અથવા અથવા તો ન લઈ જવા દીધા હોય એવી કોઈ ઘટના બની છે?
હા, ના ના સાહેબ, જો સાહેબ, પોલીસે એમનું કામ કર્યું છે અને અમે અમારું કામ કર્યું છે.
હા
અમને સાથ આપ્યો છે પોલીસે, અમારી સાથે ઘર્ષણ કર્યું છે પણ એને એને એના ફરજના રૂપ ભાગે એમને એ કર્યું છે અને ઘણું બધું થયું. એ બધું અમે એ વસ્તુ નથી કહેવા માંગતા, પણ મેન એ છે કે અમારો નિર્ણય આવી જાય બસ.
હા
હવે એમને જે અત્યાચાર કરવો હોય એ ભલે કરતા, પણ અમારો એક પોઝિટિવ નિર્ણય આવી જાય. હવે લોકોની ઉંમર થવા આવી.
હા, બરાબર છે, આ વાત સાચી છે તમારી. આ ઉપરાંત બીજું કઈ તમારે કેવું છે?
ના, thank you સાહેબ,
ઓકે ઓકે, હા, ભલે, સારું,
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
ઓકે.
અમે ખેલ સહાયક છીએ.
દિવસથી ખેલ સહાયક અમારે વ્યાયામ શિક્ષકની
તો આ આ જે ગઈકાલે રાતના જે ઘટના બની હતી એ એ આપણે જોઈ રહ્યા છીએ કે પોલીસે ત્યાં વર્તન કરેલું, પણ પણ અહીંના જે ત્યાંના જે નેતાઓ છે એ આ આ આ પ્રકરણને ભૂલી જવા માંગે છે. પરંતુ શું થયું હતું એ પણ એક આપણે જોઈ લઈએ કે ત્યાં એ સમયે જે પોલીસે એમને ત્યાંથી અટકાયત કરીને એક દૂર જગ્યાએ છોડી દીધા અને એ કઈ રીતે છોડી દીધા, કેમ થયું, શું થયું, એ રાતની ઘટના છે. પરંતુ આ વિડીયો અત્યંત ગંભીર છે અને એ જોવો જરૂરી છે, એ આપણે જોઈ લઈએ.
અમે ખેલ સહાયક છીએ. અમે ગાંધીનગરથી બે ગાંધીનગરમાં બે દિવસથી ખેલ સહાયક અમારે વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી માટે અમે આંદોલનમાં આવેલા હતા. તો કાલે પણ અમને રાત્રે ડિટેન કર્યા હતા અને આજે સવારે અમે આંદોલનમાં બેઠા હતા. તો અમને સાડા બાર વાગતાના ટાઈમે અમને પોલીસે ડિટેન કર્યા. ડિટેન કર્યા પછી અમને સેક્ટર સત્યાવીસમાં પોલીસ સ્ટેશને અમને લઈ ગયા ત્યાં ડિટેન કરીને. એના પછી અમને અત્યારે સાંજના સુમાર સુધી ત્યાંના ત્યાં બેસાડી રાખ્યા. અમને બપોરનું કોઈ જમવાનું કે કોઈ જાતનો નાસ્તો, કોઈ પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. તો એના પછી અમને અત્યારે સાંજના સમયે સાત વાગતાના સમયે, સાત સાડા સાતના સમયે અમને અહીંયા વચ્ચે ત્યાંથી વાનમાં બેસાડે. અમને એમ કહેવામાં આવ્યું કે રામકથા મેદાનમાં અમે જે જગ્યાએથી તમને લીધેલા છે એ જગ્યાએ તમને મૂકવામાં આવશે. એના પછી અમને અહીંયા રસ્તામાં મૂકે અમને ખબર પણ નહીં. સાહેબ લગભગ અડાલજ અડાલજની આજુબાજુ અમને ઉતારી દીધા છે રસ્તામાં. અમારા જોડે ચાર લેડીઝ પણ છે અને લેડીઝ જોડે છે તો અમને લેડીઝ કોન્સ્ટેબલ પોલીસ જોઈએ, જોડે પણ એમનું કોઈ જોડે હતું નહીં. અને અત્યારે રાત્રિનો સમય છે, અત્યારે લેડીઝનો સમય, જે સરકાર મોટી મોટી વાતો કરે છે મહિલા સુરક્ષાની, તો અમારા જોડે લેડીઝ છે તો શું કરવું એના માટે? મહિલાઓ સુરક્ષાની મોટી મોટી વાતો કરવાવાળી પોલીસ અમને રસ્તામાં ઉતારીને જતી રહી છે, જોડે મહિલાઓ પણ છે, તો હવે શું કરવાનું અમારે?
અને આજે તો અમારી સાથે એવું થયું છે કે જિંદગીમાં અમે આવું જોયું નથી. પહેલી વાર આવો બધો બનાવ અમારી સાથે થયો. જ્યારે અમને ડિટેન કર્યા ત્યાં અમને બેસાડ્યા, અમે તો ભૂખે ભૂખે મરી ગયા, કંઈ ખાવાનું કશું જ નહીં, નાસ્તો પાણી નહીં. પછી અમને જ્યારે હમણાં સાડા સાત પછી ત્યાંથી અમને પોલીસના ડબ્બામાં બેસાડ્યા. એમાં બધા જેન્ટ્સ પોલીસ હતા, અમારા ભાઈઓ સાથે જેન્ટ્સ પોલીસ અને અમે ચાર બહેનો હતી, અમારી સાથે કોઈ લેડીઝ પોલીસ હતી નહીં. સરકાર શું આ બધી વાતો કરે છે? જ્યારે મહિલા દિવસ ઉજવણી કરે છે તો મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો કરે છે, તો અહીંયા તો અમારે કંઈ મહિલા સુરક્ષાનું તો હતું જ નહીં. તો એમને અમને ડિટેન કરવાની જરૂર શું હતી? એમની જો કોન્સ્ટેબલ લેડીઝ ના આવી શકે અમારી જોડે તો એમને અમને ડિટેન કરવાની જરૂર શું હતી? હે?
અને આવા અજાણ્યા રસ્તામાં અમને છોડી મૂક્યા.
અને આ અમને જે જગ્યાએ છોડ્યા છે એ જગ્યા અમને ખબર જ નથી.
અમારે અજાણ્યા વિસ્તારમાં જવું ક્યાં?
જોવો, આ ગાંડા બાવળા દેખાય છે, આ બધી બાજુ ગાંડા બાવળા છે. હવે આ અમારો એવો અજાણ્યો વિસ્તાર છે, અમને જ નથી ખબર, ગોળ ગોળ અમને ફેરવી દીધા છે. હવે અમે ક્યાં જશું?
અમારે અમને કઈ તમારી જવાબદારી કોણ લેશે એના
હવે
અને અમારો જવાબદાર કોણ
માટે?
અમારે અમે મહિલાઓ છીએ, કોઈ દિવસ પોલીસનો ભરોસો થાય નહીં.
રહેશે?
જો અમારી સાથે લેડીઝ પોલીસ સુરક્ષા માટે એમને મૂકી નથી, તો આ સરકાર શું કરવાની છે મહિલાની સુરક્ષા?
નથી.
આજે તો કેટલા એવા બનાવો બને છે મહિલાઓ જોડે, અને મોટી મોટી સરકાર વાતો કરે છે મહિલા સુરક્ષા દિવસ ઉજવો, આમ કરો તેમ કરો, કશું તો થતું નથી. આ આ બધું અયોગ્ય છે.
અને અમને કઈ પણ થાય તો એમનો જવાબદાર કોણ છે? કોણ લઈ શકશે અમારી જવાબદારી?
આજે અહીંયા અમને ઉતારી દીધા અને કઈ અમારી સાથે થયું તો જવાબદાર, અને ત્યાં અમારું લિસ્ટમાં નામ છે આખું એડ્રેસ સાથે, તો કોણ ફોલ્ટમાં આવશે? આ એ બધી પોલીસની જવાબદારી, એ એમને ધ્યાને ના લીધું અને અમને ખાવા પાણી કશું જ બહાર નીકળવા જ નથી દીધા.
અને કઈ પણ થાય તો અમારી
અને ગભરામણ એટલી થાય છે, અંદર રૂમમાં બેસાડી દીધા હતા. અને આ અમારી બેનને દવા ગોળી ખાય છે, આ બેન દવા ગોળી ખાય છે, જુઓ બધા. આ બેનને ટાઈમ થઈ ગયો છે છ વાગ્યે ગોળી ખાવાનો, પણ આ બેન હજુ અમારી સાથે, એમને અમે આજીજી કરી હતી કે આ બેનને ગોળી ખાવાની છે જમ્યા પછી. હવે આ બેનને ગોળી ના ખાશે તો બહુ તકલીફ થશે, અમે જાણીએ છીએ. કાલે અમે એની સાથે હતા. સાંભળો, હવે એને શું થશે અમને ખબર છે, રાત્રે શું થયેલું, અમે એમને હાચવીને રાખ્યા હતા. હવે આ બેન અને અમે બધા છૂટા થઈ જવાના છીએ. હવે આ બેન એમના સાથીદાર બેન હતા, એ છૂટા થઈ ગયા અને એમને ડિટેન કરી લીધા છે. હવે આ બેન ને એક યાદ હશે, અમે અમે બધા અલગ અલગ છીએ, તો આ બેનનું શું થશે બોલો?
મારું શું થશે? મને કોણ મૂકવા આવશે ત્યાં? પતિ કાયશ્રી મેં તો જોયું નથી કાંઈ, પૈસા નથી, શું કરવાનું અમારે?
તો આ શિક્ષકો રાતની બનેલી ઘટના છે. હવે તો જો કે સમાધાન ઉપર સરકાર પણ તૈયાર થઈ છે, ચર્ચા કરી છે અને મુખ્યપ્રધાનને પણ મળશે આજ નહીં તો કાલ, તો એની તૈયારી પણ બતાવી છે. એટલે જે શાંતિપૂર્ણ આંદોલન કરતા હતા એમાં એમાં સફળતા મળી છે અને કદાચ સમાધાન પણ થઈ જાય, બની શકે સમાધાન પણ થઈ જાય. અને કારણ કે સરકારને અત્યારે જરૂર છે, વિધાનસભા ચાલુ છે અને એટલા માટે એ એ એની સાથેની જે વાત છે તો એ વાતમાં પણ કદાચ સરકાર સહમત થઈ જાય. તો આમાં આમાં કેટલાક જે આપણા દર્શકો છે એ કોમેન્ટ કરી રહ્યા છે, ડીજે રાઠોડ કહી રહ્યા છે કે દરેક પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં ફરજિયાત વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં આવે, જેથી ઉંમરને લગતા પણ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવે. આ બે મોટા પ્રશ્નો છે, દરેક જગ્યાએ એની ભરતી કરવામાં આવે અને નિરાકરણ લાવવામાં આવે. આ મોટા ભાગના નું કહેવાનું છે. આ એક દર્શક છે જયુ પરમાર, ભાજપ દ્વારા અત્યાચાર, ભાજપની તાનાશાહી, વ્યાયામ શિક્ષકની ભરતી કરો.
હાય હાય ભાજપ દ્વારા અત્યાચાર, બીજેપીની તાનાશાહી, વ્યાયામ શિક્ષકની ભરતી કરો, હાય હાય ભાજપ અત્યાચાર. તો આ લાગણી છે એમની, અને સરકારે ખરેખર તો એમની સાથે ચર્ચા કરી, બહુ સારી વાત કરી છે, ચર્ચા કરવી જ જોઈએ. જ્યારે તમે ગાંધીનગરમાં આવીને તમારી સામે દેખાવો કરે છે સરકાર સામે, ત્યારે જ તમે ચર્ચા કરો એ પણ વાજબી નથી. કારણ કે વ્યાયામ શિક્ષકો જે છે એ વ્યાયામ શિક્ષકોની વાત માનવી જોઈએ. આપણા ડીઆર દીપક કે છે, આજે મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે, હવે બધા ઉમેદવારો હાજર થશે. હકીકતમાં જો તમામ ઉમેદવાર હાજર ના થાય તો સરકાર સરકારની આંખ ખુલે. તો આ એક પણ એમનો અભિપ્રાય છે કે દરેક શાળામાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરો, લોલીપોપ ન આપો, એવું પણ એક દર્શક કહી રહ્યા છે. પોઝિટિવ જવાબ તો વર્ષોથી આપે છે, આખરે લોલીપોપ આપી જ દીધી છે એવું લાગી રહ્યું છે. એ જે થોરિયા ઓફિશિયલ એવું કહી રહ્યા છે. તો આ જે આપણા દર્શકો છે એ દર્શકોની લાગણી છે, એમાં મોટાભાગના એવું કહી રહ્યા છે કે દરેક શાળામાં વ્યાયામ શિક્ષક ફરજિયાત કરો. દરેક શાળામાં આવા ઓછામાં ઓછા પાંચ હજાર શાળાઓમાં ભરતી કરવાની થાય છે. ડિંડોર શિક્ષણ પ્રધાન ડિંડોર જો કરે તો સારી વાત છે, સારી વાત છે. આ એક જયુ પરમાર કહે છે કે ભાજપની તાનાશાહી છે, આ છે, બધું કહી રહ્યા છે. એમની એમની લાગણી છે, લાગણી છે અને સરકારે એમની લાગણી સાંભળી છે એટલી વાત સારી સારી વાત છે. દરેક શાળામાં ખેલ સહાયકને કાયમી કરો એવું હસમુખ રોહિત કહી રહ્યા છે. તો આ જે દરેક આપણા દર્શકો છે, સંજય મેર એવું કહે છે કે દરેક શાળામાં ભરતી કરો, દરેક શાળામાં વ્યાયામ શિક્ષકની ભરતી કરો, ખેલ સહાયકો કોને કોને કાયમી ભરતી કરો, સર પ્લીઝ પંદર વર્ષથી ભરતી કરી નથી, અમારી આટલી અરજી સાંભળીને કાયમી કરો. તો મોટાભાગના દર્શકો કહી રહ્યા છે, મોટાભાગના ત્યાં જે દેખાવો કરતા હતા દેખાવકારો પણ મોટાભાગના કહી રહ્યા છે, અને એટલા માટે દરેક પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફરજિયાત વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરો અને જેની ઉંમર ન લાગતી હોય એના પ્રશ્નોનું પણ યોગ્ય નિરાકરણ લાવો એવું સ્પષ્ટપણે કહી રહ્યા છે. તો આ આ આપણા જે વ્યૂઝ જે છે એ બતાવી રહ્યા છે અને એટલા માટે આ બધી જ જેડી જાડેજા પણ કહી રહ્યા છે કે જબ જબ તો દર વખતે જવાબ જ મળે છે. હા, એટલે દર વખતે આ પ્રકારનો જવાબ મળે છે અને સરકાર પછી કંઈ કરતી નથી. મૂળ એનો કહેવાનો મતલબ એ થાય છે. તો આ આ બધી જ વાત હતી. કરાર બંધ કરીને ખેલ સહાયકોને કાયમી કરો, આ મુખ્ય માંગણી અત્યારે દેખાઈ રહી છે. એના જે આંદોલનકારીઓ છે એની સાથે જોડાયેલા લોકો જે છે એ બધાની એક માગણી આ પ્રકારની જોવા મળી રહી છે. તો સરકારે એક સારી પહેલ કરી છે અને બધાને, આખા ગુજરાતના લોકોની અપેક્ષા છે કે હવે સમાધાન થાય, કારણ કે પોઝિટિવ સરકાર પોઝિટિવ થઈ છે અને સમાધાનના રસ્તા ઉપર આગળ વધી રહી છે. તો એટલા માટે આ બધી જ જે કવાયત છે, હમણાં શિક્ષણ પ્રધાનને મળીને બહાર આવ્યા છે એના આંદોલનકારીઓ, તો આંદોલનકારીઓને જે કહ્યું છે, સર ખેલ સહાયકને કાયમી કરો ખૂબ જ મુશ્કેલી છે, દરેક શાળામાં ભરતી કરો, દરેક દરેકની આ જ લાગણી છે. તો આ લાગણી હજુ પણ સતત આવી રહી છે, સતત કોમેન્ટ કરી રહ્યા છે. તો આ આ જે બધી જ બાબતો છે અત્યારે અમારો આ એક છે, અમારા અમારા છોકરાઓ અને માતા પિતાની પણ હવે કંઈ કહી દીધું છે કે હવે છેલ્લો શ્વાસ લઈ લો, બાકી દાદીએ ચડી જાઓ, દાદીએ ચડી જાઓ. એટલે ટૂંકમાં એમનું કહેવું છે કે તમે હવે આ નિરાકરણ લાવીને જ આવજો, એ સિવાય આવતા નહીં, એવું એવું એમનું કહેવું છે. તો આ સારી બાબત છે કે દરેક અત્યારે લડાયક મૂડમાં દેખાઈ રહ્યા છે. સ્પોર્ટ્સ યુનિવર્સિટી ચલાવે છે, પરંતુ કાયમની ભરતી થવી જોઈએ. સ્પોર્ટ્સ યુનિવર્સિટી ચલાવી રહી છે સરકાર, પણ એની કાયમી ભરતી થવી જોઈએ એવું પણ માગણી કરવામાં આવી છે, એવી પણ લાગણી વ્યક્ત કરવામાં આવી કે ભાઈ ડિંડોર ક્રિકેટ રમી શકે છે તો બાળકોને શું ગુનો કર્યો છે કે બાળકોને રમવાનો અધિકાર નથી? તો સરકારે એક જ પ્રશ્ન છે કે કાયમી કરે. ડિંડોર પોતે ક્રિકેટ રમી રહ્યા છે તો બાળકોનો શું ગુનો છે? એમનો કહેવાનો મતલબ એ છે. વાત વાજબી છે. બેટ પકડીને ડિંડોર જ્યારે દેખાવ કરાવતા હોય, ફોટા પડાવતા હોય, વિડીયો ઉતારતા હોય, સેલ્ફી લેવા માટેનું કહેવામાં આવતું હોય, તો બાળકોનો શું ગુનો? ગુજરાતના બાળકોનો શું ગુનો? આવા સોળ લાખ બાળકો છે કે જે અત્યારે સ્પોર્ટ્સથી વંચિત છે. સોળ લાખ એટલે કોઈ નાની સૂની ઘટના તો નથી. સરકાર હવે લોલીપોપ ના આપે તો સારું, બાકી ખેલ સહાયકો ફરીથી નવા જૂની કરવાના જુસ્સામાં છે અને ઉતરશે. એટલે કે સરકાર સરકાર હવે આ આ જે ખેલ સહાયકો છે, રમત સહાયકો છે, એને હળવાશના મૂડમાં ન લે. ડિંડોરે ભલે લોલીપોપ આપી હોય, એમણે જે કંઈ વચનો આપ્યા હોય, એમને કોઈ અમે પોઝિટિવ વિચારીશું, મુખ્યપ્રધાન સાથે મુલાકાત કરાવીશું, બધું જ કહ્યું છે, પરંતુ આ વખતે જુદો મૂડ દેખાઈ રહ્યો છે અને સરકાર એને હળવાશમાં ન લે એવું મોટાભાગનું કહેવાનું છે. હું દસ વર્ષથી કંપનીમાં કામ કરું છું, હું જો હવે વ્યાયામ શિક્ષકની ભરતી કરે તો ખૂબ સારું છે. ખાનગી ખાનગી કંપનીમાં કામ કરી રહ્યા છે એવું પણ કર્યું એવું પણ કરી રહ્યા છે. નવથી બારમાં ગણ્યા ગાંઠિયા શિક્ષકોની ભરતી કરે છે અને તેમાં પણ વધારો, વ્યાયામ શિક્ષકોમાં વધારો કરો એવું એમનું કેવું છે. તો આવા સતત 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 લોકો પોતાના અભિપ્રાયો બતાવી રહ્યા છે. ધ ગુજરાત રિપોર્ટને સર્વાંગી વિકાસમાં સૌ પ્રથમ શરૂઆત વ્યાયામ શિક્ષકથી થાય છે, તો સર્વાંગી વિકાસ પૂર્ણ થાય આ સરકારે ગુજરાતના યુવાનોને પાંગડું બનાવતું થતું બચાવવા માટે તાત્કાલિક કાયમી શિક્ષકોની ભરતી કરવી જોઈએ, આવો પણ અભિપ્રાય છે શિક્ષકોનો અભિપ્રાય. દરેક શાળામાં ફરજિયાત પહેલની જેમ પેલાની જેમ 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 જ દરેક શાળામાં ફરજિયાત વ્યાયામ શિક્ષકની ભરતી કરો, જેથી કરીને બે હજાર છત્રીસના ઓલિમ્પિકમાં આપણે મેડલ ટેલીમાં વિશ્વગુરુ બની શકીએ. હજુ તો ભેંસ ભાગોળી અને છાસ છાગોળી જેવી હાલત છે. ઓલિમ્પિક થશે કે કેમ એની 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 હજુ પણ કોઈ રીતે કોઈ રીતે નક્કી નથી થયું થશે જેવું. આ તો માત્ર હવામાં વાતો અત્યારે થઈ રહી છે. તો ઓલિમ્પિક કરવી હોય તો, મેજબાની કરવી હોય તો આ કરો એવું લોકો માની રહ્યા છે. આ આ બધી જ બાબતો જે છે એ ખરેખર સરકારે કરવી જોઈએ, સરકારે વિચારણા કરવી જ જોઈએ, એમાં કોઈ સવાલ નથી. માગણી છે ગુજરાતની કોઈ પણ પ્રજા અગિયાર મહિનાના કરાર આધારિત રહીને બે મહિનાથી ઘરે બેઠા છીએ. બોલો, આ સરકારના નિયમો છે, શું કરે આમાં સરકાર, શું કરશે? એ મોટો સવાલ આજે આવીને ઉભો રહ્યો છે. અને દરેક ખેલ સહાયકો, રમતગમત સહાયકો, રમતગમતના ટીચર માગણી કરી રહ્યા છે. આપણે બધાના અભિપ્રાયો જાણ્યા તો આ આ બધી જ બાબતો ખરેખર અત્યંત ગંભીર છે અને સરકારે આના માટે સરકારે આના માટે તાત્કાલિક ધોરણે તાત્કાલિક ધોરણે સમાધાન માટેના શું શું સરકાર સ્વીકારવા માંગે છે એનું લેખિતમાં જાહેર કરવી જોઈએ, જાહેરાત કરવી જોઈએ, તો જ સ્વીકારશે, બાકી તો નહીં સ્વીકારે. આ ખેલ સહાયકો, રમતગમત સહાયકો નહીં સ્વીકારે. બસ આજે આટલું જ, અને આવતીકાલે પણ આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, વિગતો આપીશું. અને ધ ગુજરાત રિપોર્ટને તમે લાઈક કરો અને વધારે વધારે લોકો સુધી તમારી વાત પહોંચાડો, તમને ગમતી બાબતો લોકો સુધી શેર કરો અને ધ ગુજરાત રિપોર્ટને લાઈક પણ કરો. બસ, નમસ્તે, આજે આટલું જ.